કપલ છે. આપણું નામ શું કીધું બેન?
મનીષાબેન પ્રવીણભાઈ ચૌહાણ.
ક્યાંથી આવો છો?
જેતપુરથી.
મેરેજને કેટલા વર્ષ થયેલા?
મેરેજને 13 વર્ષ.
કઈ સાલમાંથી હતા?
2000 કે 2013માં.
2013માં.
2013માંથી હતા. કેટલાક ડૉક્ટર બતાવ્યું?
ત્રણ ચાર ડૉક્ટર બતાવ્યા.
બધા શું કહેતા?
બધા કે બીજ નથી બનતા ને.
બીજ નથી બનતા, કાઉન્ટ ઓછા છે ને ઓછા છે એવું છે.
બીજ બનતા, કાઉન્ટ ઓછા છે.
આપણે મને યાદ છે, આમ તો તમારા છઠ્ઠી વિઝિટ છે ને?
હા, છઠ્ઠી.
હા, છઠ્ઠી વિઝિટ.
આની પહેલા 5 વિઝિટ થઈ હતી, બરાબર?
પાંચ વિઝિટ.
હા.
જો આજે પટ્ટીની તપાસ પોઝિટિવ લાવ્યા છે, બે પટ્ટી કેમ કરી હતી?
એક એક મહિને ને 6 દી કરી તો એક મહિને ના દી કરી.
એકમાં વિશ્વાસ ન આવ્યો.
ઓકે સર, બેમાં આવ્યું છે, બરાબર?
બે.
જો તમે આવ્યા ની ઉપરાંત આપણે શું કર્યું હતું?
બે મહિને.
નળી રિપોર્ટ કર્યો, બરાબર?
હા, નડી.
આજે જો તમે લઈને આવ્યા છો, થેલીમાં બી બચ્ચું જી સેક પ્લસ ફિટલ પોલ આવી જશે, બરાબર?
હા.
એક બચ્ચું બની ગયું છે, બીજું નાનું બને છે. જો ડબલ ધમાકા નીકળે તો નક્કી નહીં, બરાબર?
હા.
જો તમારી જેવાને એટલા વર્ષો પછી રિઝલ્ટ મળતું હોય તો બીજાને છેલ્લા આપશો ને?
હા, 100.
હા, બીજાને સાહેબ ચોક્કસ.
શું કહેશો?
હા, સાહેબનું કામ સારું.
સાહેબનું કામ સારું છે.
ઓકે, સરસ. લો પ્રવીણભાઈ, વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ના.